હેલો દોસ્તો, જય માતાજી, જય રામાધણી. બધા કેમ છો? મજામાં? તો આજે આપણે આવી ગયા છીએ બળદેવભાઈના ધાબા ઉપર અને તમે જોઈ શકો છો, અશ્વિન અને કિરીટ ચડી ગયા છે ધાબા ઉપર. અને અમારે જાડાભાઈ જે જાડાભાઈ જે હાલમાં બેઠા છે. તમે જોઈ શકો છો, આપણે ઓલરેડી ધાબા ઉપર આવી ગયા છીએ અને આ તમે જોઈ શકો છો ઢગલા કપચીના. આજ આપણા ડુસા નહીં કરવાના એવું નક્કી જ છે.
अभी मजा आएगा ना भिड़ो।
હા, જાડો વાદળાની કોટે ચડી ગયો ધાબા ઉપર. તો હવે જોઈ સિમેન્ટ આવી ગઈ છે અને નન્નુભાઈ હવે પાવડો લઈને હમણાં તમે જુઓ, જેસીબી ની ગોળા ખાપી નાખ્યા માલ.
कौन है ये लोग? कहां से आते हैं ये?
એ થોડીક તો દયા કરો ઠેલી ઉપર યાર. આ બધો જ માલ આપણે આજ બનાવવાનો છે. આ જો અશ્વિનભાઈ મંડાણા હાચવા કે આજ તો. હા, આજ બ્લોગ જોવા બને રહો, મારી આઈડી ફોલો કરતા જાજો આયા છો તો. બાકાચી હવે ચાની બાકાચીકી બોલાવી લઈએ, પછી પાછા બ્લોગમાં થઈ જઈએ કામ કરવા. તો આપણે કામ ચાલુ કરી લીધું છે. હજુ તો અડધું કામ નહીં થયું, પાછી ચા આવી ગઈ. હાલો, જાડો કે લાવો હું કરી નાખું. હવે એને શું આવડે તંબુરો? હા, કુભા, રમેશભાઈ, બળદેવભાઈ ને બધા મંડાણા છે. હમણાં તમે જુઓ ધાબાને તો કાકાજી બોલાવી નાખવી છે. બધા વિચારે વરસાદ આવશે તો આપણે ધાબાની પથારી ભરી જવાની, પણ તોય કાંઠા થઈને જોખમ ખેડી લેવાનું થાય છે. અમારે ભરતભાઈ છે. હા, કિરીટભાઈ જો અમારે ભુવાજી હાચવાટીને મંડાણા. ઓલવુડ તો શિખર વિદેશમાં લઈ આવ્યા શું? આઠે જેસીબી કરતા બે મસ્ત કામ કરે હો. બે હાલ હમણાં દસ મિનિટમાં કામ પૂરું. તો મિત્રો, અમારો બ્લોગ કેવો લાગે જરૂર લાઈક, ફોલો અને ચેનલને સબસ્ક્રાઈબ કરતા જાજો. જય માતાજી, મળીએ બીજા બ્લોગમાં.